જય માતાજી. બહુ સરસ મજાનો દુહો, મંત્ર જેવો દુહો મળ્યો છે અને એમાં કવિ એમ કહે છે કે કિતને ધરપતિ ધનપતિ અકેલે ચલે અનાથ. ગમે એટલો ધરતીનો માલિક હોય, ચાહે પચાસ વીઘા હોય તોય ભલે, પાંચસો વીઘા હોય તોય ભલે, પાંચ હજાર વીઘા હોય તોય ભલે, કિતને ધરપતિ, પછી આખું મોટું રજવાડું હોય તોય ભલે, કે પાંચ લાખ વીઘાનો જમીન માલિક હોય તોય ભલે, કિતને ધરપતિ ધનપતિ અકેલે ચલે અનાથ. ધનપતિ એટલે મિલકત ગમે એટલી હોય, અબજો ખરબો, જેમ ધીરુભાઈ અંબાણી બહુ રૂપિયાવાળો છે, ગમે એટલા રૂપિયા હોય, પછી સોનાની લંકા હોય તોય ભલે, કિતને ધરપતિ ધનપતિ અકેલે ચલે અનાથ, પણ મરતી વખતે તો એ અનાથ થઈ જાય છે, એની પાસે કાંઈ નથી. જગતનો સમ્રાટ એ એમ કહેતો હતો, મારા હાથ ખુલ્લા રાખજો. બીજું એમ કહેતો હતો કે વિશ્વ વિજય થઈ આખા જગતને જીતીને હું વિયાવું છું, મારે માને મળવું છે. મેં જગતને જીવવામાં જે શ્વાસ ગુમાવ્યા એમાંથી થોડાક શ્વાસ હોય ને તો મારે મારી માને મળવું છે. પણ એની પાસે એટલાય શ્વાસ નહોતા, રસ્તામાં મૃત્યુ થઈ ગયું. એ એમ કહેતો હતો કે આ બધું હું જીતો કોના માટે, હવે હું તો જાઉં છું. કિતને ધરપતિ ધનપતિ અકેલે ચલે અનાથ, સબસે પ્રિય અધિક થા. બધાય કરતા જો માણસને વાલું લાગતું હોય અત્યારે તો ધન વાલું લાગે છે, એટલે કે પૈસો વાલો લાગે છે. સો ધન ચલાન સાથ. જે પાપ કર્મ કરીને ધન કમાણો એ ધન અહીંયા રહી ગયું અને પાપનું પોટલું હારે આવ્યું. જે નથી જોતું એ હારે આવે છે અને જોઈ છીએ અહીંયા પડ્યું રહે છે. કેવો સરસ મજાનો કવિ આપણને દુહો આપ્યો છે કે કિતને ધરપતિ ધનપતિ અકેલે ચલે અનાથ, સબસે પ્રિય જો અધિક થા સો ધન ચલાન સાથ. જય માતાજી. હારે કાંઈ આવતું નથી.